તો કેમ છો બધા મિત્રોને? તો જય ગેલમાં. તો ફરીવાર એક આપણા દેશી કહેવાય ને દેશી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જય ગેલમાં બધાને પહેલાં તો, ને પછી તો આપણો આ વ્લોગ ખાસ એક માર્શલ આર્ટ ઉપર છે. કાલે બાગી પિક્ચર જોયું ને, તો મને એમાંથી એક નશો ચડ્યો, મેં કીધું માર્શલ આર્ટનું શીખી. તો આપણો ટાસ્ક છે કે બે દિવસમાં આપણે એક વસ્તુ શીખવાની છે માર્શલ આર્ટની. તો જોવી ને આ હમણાં મેં એમેઝોનમાંથી આ ટી શર્ટ હમણાં જ મંગાવ્યું છે મિત્રો. જરીક કોમેન્ટ કરી દેજો કે આ ટી શર્ટ મારી ઉપર કેવું લાગે છે. તો જોઈ શકો છો આજનું વ્યૂ કંઈક આવું છે. તો કોમેન્ટ કરી દેજો, ઓકે. ને મિત્રો આ શું હે ખબર? આ હે આયા આ ટીંગાડવાનું છે, આ જોઈ શકો છો તમે. ને એવું છે ને વાય છે આયા બે જોઈ શકો છો. ને ને સામે છે આપણે એક્ઝેક્ટ સામે જ છે કબ્રિસ્તાન, કબ્રિસ્તાન છે જોઈ શકો છો. ને આયા છે રામજીનો ઝંડો, ને વાય છે સેમ ટુ સેમ. ને આયા આપણી ટાંકી છે, ને આ સીડી છે, ને આ એક ચેર છે મારી પેલા ગેમિંગ કરતો ને એની ચેર છે, તે મારા પપ્પા મને બર્થડે ગિફ્ટમાં આપી હતી. ને જોઈ શકો છો. ને આયા હું તમને બતાવું તો મારા મામાનો એક પેઢો છે, મંદિર છે. જો ધજા બતાતી હોય તો નથી, નથી બતાતું. બાકી એક જે સામે જ છે અમારી. હવે થોડુંક વાઇડ એંગલમાં તમને થોડીક મજા આવશે ને મને મજા આવશે. આ કાંઈક નીચે જો આવું છે ના ચેતન મામા જાય. હું હાલે વિડીયો તો ઉતારવો જ પડે ને. તો તો બ્લોગિંગ ને અમારા ડોહીમાં રહ્યા છે, અમારા નહીં બીજાના ડોહીમાં, ડોહીમાં તો ડોહીમાં. તો મિત્રો કાંઈક ઉપરથી આવો વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો. તો આપણે અમારા માસ્ટર આર્ટની ટ્રેનિંગ ચાલુ કરવી છે. જેનિલના જાય છે જો બધાય, આ જોઈ લ્યો. હવે આના પપ્પાને કહી દઉં જઈએ કે ન્યા થોડું જવાય. તો આપણે જોઈ લીધા માર્શલ આર્ટના વિડીયો. હા હા જો, હા હા હા, વાહ ભાઈ વાહ.
મિત્રો, આપણી આ તો આવી ગયું છે બર્ગર. તો ઈશા, તારે ખાવાનું છે? હે, તારે ખાવાનું છે? તો મિત્રો, મારી બેન નથી ખાતી બર્ગર, એને પગમાં લાગી ગઈ છે. મિત્રો, આપણે કરી લીધી છે એક્સરસાઇઝ જે આપણે કરવાની હતી. તો હવે આપણે લાઇટ બંધ કરી દેવી. એમ તો મેં કેમેરા બંધ હતા ને ત્યારે કરી હતી, જે મારે સાચી મેં કરી હતી ને એ કેમેરો પછી મોબાઈલમાં જોતો જોતો કરતો હતો. એટલે અત્યારે તમને એવું લાગતું હોય છે કે અંધારું અંધારું, તો આપણે જે તડકામાં વયા જ આવી. તમને ખબર તો હોય છે કે તમારો ભાઈ ક્યાં જાય છે, તો મારે દર ખેલે કહેવું ન પડે, એટલે તમે મારા વ્લોગ જોતા જાઓ એટલે તમને ખબર પડતી રહી કે હું ક્યાં જાઉં છું. તો અત્યારે આ જો અમારી દોસ્તાર છે. ઓય સુમી, હું હાલે? સારું. ચાય ગરમ, ચાય ગરમ, બે પાલી. ચાય ગરમ, ચાય ગરમ, દસની એક પ્યાલી ચાય ગરમ. આપણી ડેલી બ્લોગિંગ આજથી આપણે ચાલુ કરી દેવી છે, તો આપણી ડેલી બ્લોગિંગ જોવાનું ન ભૂલતા મિત્રો. તો દરરોજના આપણા વીડિયો આવશે, ઓકે? તો મિત્રો, આપણા બ્લોગને આયા જ એન્ડ કરી દેવી, કેમ કે હવે ડેલી બ્લોગિંગ આવશે એટલે ડેલી બ્લોગિંગની મારે તૈયારી કરવી છે. તો જોતા રહેજો અમારી ચેનલ. ઓલી હેરું તો આપણે એક ચેનલ આપણે હમણાં એક જોયું હોય તો એક મહિના પહેલાં આપણે વીડિયો નાખ્યો હતો ત્રીસ દિવસ ડેલી બ્લોગિંગ, ફરી હિન્દીમાં હતો. આ હશે શુદ્ધ ગુજરાતી આપણા દેશી વ્લોગ્સ. તો જય ગેલમાં, જય માવડીમાં, જય ખોડિયારમાં. તો આવા નવા વીડિયો જોવા માટે Jenil Parmarની ચેનલ સબસ્ક્રાઈબ કરજો, એનાથી મારા વીડિયો તમારી ડાયરેક્ટ ઓલા ઘંટુડી રહીને એમાં આવી જશે. જય ગીરમાં.